નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર વાવ ફળિયા વિસ્તાર પાસે આવેલ ખુલ્લી જગ્યામાં અચાનક જ આખલાઓ બાખડતા આજુબાજુ વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો, તો સાથે સાથે અફડાતફડીનો માહોલ પણ સર્જાયો હતો. પણ આખલા એટલી બધી હદે બાખડ્યા હતા કે એક આખલાને ભેટી મારીને ઉછાળતા આપ દ્રશ્યમાં જોઈ શકો તે પાસે આવેલ પંચકુટી વાવની અંદર ઉપરથી તે નીચે આખલો પડતા ઘટના સ્થળે જ આખલાનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે હિન્દુ ધર્મમાં ભગવાન શંકરનું વાહન ગણાતા એવા નંદીજીનું કરુણ મોત નીપજવાની ઘટનાની વાત વાયુવેગે નગરમાં ફેલાતા લોકોના લોકટોળા ઉમટ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ મહેમદાવાદ નગરપાલિકાને કરાતા મહેમદાવાદ નગરપાલિકામાંથી પ્રશાંતભાઈ, સલીમભાઈ તેમજ નગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ટીમ દ્વારા આ મૃતક આખલાને બહાર કાઢવા માટે જેસીબી, ટ્રેક્ટર તેમજ ક્રેન જેવા સાધનો મંગાવવામાં આવ્યા હતા. મહાજહેમતે જે 10-11 વાગ્યાની ઘટના હતી તે મોડી સાંજ સુધીને આ મૃતક આખલાને બહાર કાઢવા માટેનું રેસ્ક્યુ મહેમદાવાદ નગરપાલિકાની ટીમ દ્વારા ક્રેન દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. અને આમ શંકર ભગવાનનું વાહન એવા નંદીજીનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું હતું. તેને મહેમદાવાદ નગરપાલિકા તેમજ તેઓની ટીમ દ્વારા આ સુંદર ઉમદા સત્કાર્ય જે કરવામાં આવ્યું હતું અને મૃતક આખલાને રેસ્ક્યુ કરીને બહાર કાઢીને તેને નદી કિનારે લઈ જઈને તેની અંતિમ ક્રિયા પણ કરવામાં આવી હતી. આમ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા આ ઉમદા સત્કાર્ય કરવાને લઈને અને માનવતા ધર્મ નિભાવવાને લઈને નગરપાલિકાના ઉમદા સત્કાર્યને સૌ કોઈએ બિરદાવ્યું હતું. પણ અચાનક જ આ રીતના આખલાના દુઃખદ મોતને લઈને સૌ કોઈમાં શોકની લાગણી પણ નજરે જોવા મળી હતી. આમ મહેમદાવાદ વાવ ફળિયા વિસ્તાર પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ આખલાઓ બાખડતા એક આખલો ઉછળીને પંચકોટી વાવમાં પડતા તેનું દુઃખદ અને કરુણ મોત નીપજતા મહેમદાવાદ નગરપાલિકાની ટીમ દ્વારા મહાજહેમતે તેનું રેસ્ક્યુ કરીને તેના મૃતદેહને બહાર કાઢીને તેની અંતિમ ક્રિયા કરાતા સૌ નગરજનોએ નગરપાલિકાના આ સુંદર સત્કાર્યને ગર્વથી બિરદાવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. અમારા આવા ને આવા વધુ સમાચાર અને અપડેટ જોવા માટે જોતા રહો VOICE OF GUJARAT NEWS channel.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ પ્રશાંત આર વાળંદ, મહેમદાવાદ નગરપાલિકામાં ક્લાર્ક તરીકે કામગીરી કરું છું અને ફાયર વિભાગની પણ કામગીરી કરું છું.
આજે મહેમદાવાદ જે અતિ પૌરાણિક વાવ છે એની અંદર એક આખલો, એટલે આખલાઓ બાખડતા એક આખલો વાવની અંદર પડતા તેનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું છે, બરાબર? એ બનાવ વિશે શું કહેવા માગો છો?
આ તો અમને 11:30ના રોજ ટેલિફોનિક જાણ થતાં અમને આ કામગીરીની ખબર પડી કે ભાઈ, ત્યાં આગળ આખલો પડેલો છે, તો એને નીકાળવા માટેની કામગીરી કરવાની હોય, જેથી કરીને હમણાં જે આ વાવના જે કર્મચારી છે એમના તરફથી જાણ થઈ છે, એટલે ફાયર બ્રિગેડના તરફથી અમે, હું અને સલીમ ઓએસ બે આ કામગીરી માટે આવેલા છીએ.
અત્યારે આ આખલો જે અંદર પડીને મરી ગયો છે, બરાબર? તમને 11:30 વાગ્યાની આજુબાજુ જાણ થઈ.
જી જી.
કહેવાય છે કે અહીંયા આગળ વાવ વિસ્તારની અંદર 2-3 આખલા અતિશય ગંભીર રીતના બાખડતા અને એ વખત પણ વાતાવરણ એટલું તંગ બની ગયું હતું કે લોકોને અવરજવર કરવી મુશ્કેલ થઈ જાય. મહેમદાવાદ શહેર તેમજ આસપાસમાં આ રઝળતી ગાયોની સમસ્યાને લઈને અનેકવાર આવી ઘટના ઘટે છે. હમણાં 2 દિવસ પહેલાં પણ એક નાના બાળકને ગાયે ફંગોળી કાઢતા એની પણ ગંભીર ઈજાઓ થઈ હતી. થોડાક સમય પહેલાં ખાતરજ ગામમાં પણ આવી ઘટના ઘટી હતી, એક મહિલા પર ગાયે હુમલો કરવાની. મહેમદાવાદ શહેરમાં પણ અવારનવાર આવી ઘટના ઘટે છે. જ્યારે આખલાઓ બાખડતા હતા, જો એ વખતે કોક અકસ્માત સર્જાય અને કોક એમની અથડામણમાં આવી જાય તો શું પરિસ્થિતિ સર્જાય? તો આ રઝળતી ગાયો, આવા આખલા બિંદાસ ફરતા હોય છે, બરાબર? રોડ રસ્તા પર રીતના બાખડતા હોય, જેને લઈ પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી?
જી, કામગીરી કરવામાં આવેલી છે. તેમના માટે ઠરાવ થઈ ચૂકેલો છે અને ગાયો પકડવા માટે પાંજરું અને એને ટેન્ડર પ્રક્રિયા હજુ કામગીરી ચાલુ છે અને એ કામગીરી હમણાં થોડો સમય લાગશે, પણ પૂર્ણ થયેથી આ કામગીરી કરવામાં આવશે અને ગાયોને પકડી અને એને ઘાસચારાની, પાણીની વ્યવસ્થા, બધી વ્યવસ્થા કરવાની થાય છે. જે કામગીરી મહેમદાવાદ નગરપાલિકા તરફથી આપણે જે જગ્યા નક્કી થશે ત્યાં આગળ કરવાના છીએ.
એટલે આવનાર સમયમાં તમારા કહેવા મુજબ આ રઝળતી ગાયોની સમસ્યાને લઈને નગરપાલિકા દ્વારા એક જગ્યા નક્કી કરવામાં આવશે, જેમાં પકડેલી ગાયોને ત્યાં લઈ જવામાં આવશે, તેની સાર સંભાળ માટે એક માણસની વ્યવસ્થા કરવામાં આવશે, ગાયોના ઘાસચારા તેમજ પીવાના પાણી જેવી અનેક વ્યવસ્થાઓ કરવામાં આવશે, જેથી કરીને આવી ઘટના ન બને ને કોઈનો જીવ ન જોખમાય અને શહેરીજનોને, નગરજનોને કોઈ તકલીફ ના પડે.
જી. જી જી.